લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે ઉમેદવારોની પાંચમી યાદી જાહેર કરી છે, જેમાં સુરેન્દ્રનગર બેઠક પરથી નવું જ નામ સામે આવ્યું છે. ચાલુ સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાનું પત્તું કપાયું છે અને તેમના સ્થાને ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપવામાં આવી છે. ચંદુભાઈ શિહોરા અત્યારે મોરબી જિલ્લા પંચાયતના સદસ્ય છે અને જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. આ પહેલાં આશરે 12એક વર્ષ પહેલાં તેઓ કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસમાંથી તાલુકા પંચાયતના સદસ્ય અને તાલુકા પંચાયતમાં કારોબારી ચેરમેન પણ રહી ચૂક્યા છે. હળવદના કેદારિયા ગામમાં તે રહે છે. સ્થાનિક સ્તરે તેમની લોકપ્રિયતા ઘણી છે. તેઓ ખેતીકામ સાથે જોડાયેલા છે અને જમીન સાથે જોડાયેલા નેતા ગણાય છે. છેલ્લા ઘણા દિવસોથી સંભવિત ઉમેદવારોની યાદીમાં ચંદુભાઈનું નામ ચર્ચામાં હતું અને આખરે હવે તેમના નામ પર ભાજપે મહોર મારી છે. જોકે બીજી તરફ કોંગ્રેસ તરફથી હજુ સુધી સુરેન્દ્રનગર બેઠક માટે કોઈ નામ જાહેર કરવામાં નથી આવ્યું, ત્યારે ચુવાડિયા કોળી સમાજમાંથી આવતા ચંદુભાઈ શિહોરા સામે કોંગ્રેસ કોને ઉતારે છે તે જોવું રહ્યું.